તો ચોમાસાની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અને ચોમાસું આવે ત્યારે લીલોતરી શાકમાં પણ સૌથી પહેલાં યાદ આવે કારેલાનું શાક. ભલે નાના મોટા બધાને શાક ભાવતું હોય એવું જરૂરી નથી કારેલાનું, ઘણાને ન પણ ભાવતું હોય, પણ તમે આ સ્ટાઇલથી હવેજ્યું કારેલાનું શાક જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા બધાને ભાવશે. Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ કારેલાનું હવેજ્યું શાક. આપણે કારેલા જેમ ભરતા હોય, જે હવેજ કરતા હોય એ જ સ્ટાઇલથી હવેજ કરવાનો છે, પણ આપણે કારેલામાં ભરવાનું નથી. તો જોઈ લઈએ રેસીપી. તો અહીંયા મેં ત્રણથી ચાર કારેલા લીધા છે, એને છાલ ઉતારી લીધી છે. એકદમ છાલ ના ઉતારવાની હોય, થોડી આછી આછી છાલ ઉતારી લેવાની હોય. પછી આ રીતે એને કટ કરી લીધી છે અને એને વચ્ચેથી કટ કર્યું છે, જેથી એમાં આપણે બાફ્યા પછી બી કાઢવાના છે. અત્યારે આપણે બી નથી કાઢવાના, એકદમ બફાઈ જાય પછી એમાંથી બી કાઢવાના છે. એટલે આ રીતે વચ્ચેથી કાપો પાડી અને બી કાઢી લઈએ અને એને બાફવા મૂકી દેવાના છે. અડધો ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું છે બાફતી વખતે, કારણ કે કારેલાને ચડતા જરાય વાર નથી લાગતી. ધીમા ગેસે એકથી બે સીટીમાં કારેલા ચડી જાય છે. મીઠું મેં થોડું આ ચમચી જેટલું એડ કરી દીધું છે કે કારેલા એકદમ સરસ રીતે ચડી જાય. તો આપણા કારેલા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, એને આપણે કાઢી લઈએ. હવે કારેલામાંથી આપણે બી કાઢવાના છે. જ્યારે સુધાર્યા ત્યારે બી નથી કાઢ્યા. આ રીતે હવે આપણે એમાંથી બી કાઢી લેવાના છે. ફ્રેન્ડ્સ, જો તમે આ ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું એવરી ઓલ્ટરનેટ ડેઝ નવી રેસીપી અપલોડ કરું છું. મને કોમેન્ટ્સમાં જણાવજો તમને આ રેસીપી કેવી લાગી ને તમને નવી કઈ રેસીપી જોવી છે એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે શાક બનાવવાનું છે, તો એના માટે એક પેનમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લઉં છું, કારણ કે આપણે અહીંયા કારેલાને ફ્રાય કરવાના છે. એ એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે, એટલે તેલ થોડું વધારે આપણે એડ કરવાનું છે. એમાં હિંગ એડ કરી પાંચ ચમચી જેટલી. હવે એમાં કારેલા એડ કરવાના છે, જે બફાઈ ગયા છે કારેલા બધા એડ કરી દઈએ અને એને ધીમે ધીમે ફેરવી લેવાના છે. બધી સાઈડ એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય, એ જે પોચા ના રહે, એકદમ ક્રિસ્પી થઈ જાય તો એ શાકમાં ખાવાની પણ સરસ લાગશે. હવે આપણે એને હવેજની તૈયારી કરી લેવાની છે. તો એના માટે અહીં એક ડીશમાં હું પહેલાં ત્રણથી ચાર ચમચી જેટલો એક હવેજ જે મેં રેસીપી તમને શેર કરી છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ઉપર પણ મેન્શન કરી દઈશ. આ હવેજ મેં બનાવ્યો છે દાળિયાની દાળ, ટોપરાનો ભૂક્કો, માંડવીના બી, આ બધું એડ કરીને મેં તૈયાર કરેલું છે. એનો હવેજ એડ કર્યો બેથી ત્રણ ચમચી જેટલો, એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી હળદર, પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર. આનો હવેજની જ મેઇન ખૂબી છે. હવેજ સરસ બનશે તો શાક પણ સરસ બનશે, એટલે પ્રોપર ટેસ્ટી હવેજ બનવો જોઈએ. સાથે મેગી મસાલો હું એડ કરું છું અડધી ચમચી, પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું, એક ચમચી ખાંડ એડ કરું છું અને ચારથી પાંચ ટીપા લીંબુના એડ કર્યા. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
સાથે મોણ એડ કરી દઈએ. તો એક ચમચી જેટલું મોણ એડ કરું છું, બહુ ઝાઝું એડ નથી કરવાનું તેલ. અને સાથે થોડી કોથમરી એડ કરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હાથેથી જ મિક્સ કરી લઈએ એટલે સરસ બધું મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે અહીંયા ભરેલા કારેલાનું શાક નથી બનાવતા. જો ભરેલા કારેલાનું શાક બનાવતા હોય તો એમાંય આ જ ટાઈપનો હવેજ બને, પણ આપણે અત્યારે એ રીતે નથી કરતા, આપણે હવે જ અલગથી જ એડ કરવાના છીએ માથેથી. કારેલા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એમાં ગોળ એડ કરવાનો છે. તો અડધી ચમચી જેટલો મેં ગોળ એડ કર્યો છે અને સાથે થોડું પાણી એડ કરી દઉં છું, તો એના એનાથી ગોળ પણ તરત ઓગળી જશે અને સાથે આપણે જે હવેજ એડ કરશું એ તરત બળી નહીં જાય, એટલે થોડું પાણી એડ કરવાનું છે, બહુ ઝાઝું નથી કરવાનું. બેથી ત્રણ ચમચા જેટલું જ પાણી મેં એડ કર્યું છે. હવે આપણે એમાં જે આપણે હવેજ બનાવ્યો છે એ એડ કરી દેવાનો છે. બેથી ત્રણ ચમચા જેટલો હવેજ એડ કરું છું, જરૂર પૂરતો. જરૂર લાગે તો પછી વધારે એડ કરી શકાય, પણ આ શાક એકદમ ડ્રાય પણ ના ભાવે, એકદમ ગ્રેવીવાળું પણ ના ભાવે, એટલે એ રીતનું કન્સિસ્ટન્સી રાખવાની હોય. અને સરસ એકદમ મિક્સ કરી લઈએ. તો આપણું હવેજ્યું કારેલાનું શાક તૈયાર છે. થોડી કોથમરી નાખીને સર્વ કરશું. ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાગ્રામ પર મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી જ, એમાં પણ જરૂરથી ફોલો કરજો. હું એમાં પણ શોર્ટ વન મિનિટની રેસિપીઝ એડ કરું છું. આ રેસીપી તમને ગમી હોય તો જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. Thank you.